અને બીજા સંતોષ ઉર્ફે લગડા બાબુભાઈ ગાયકવાડ જેમની ઉંમર ચુમ્માલીસ વર્ષ છે જેઓ પણ છૂટક મજૂરી કરે છે અને સંતોષનગર નવા નવાગામ ડિંડોલી સુરત શહેર ખાતે રહે છે આ બંને જણા વિવિધ માર્કેટો ભીડભાડવાડી જગ્યા બીઆરટીએસ જેમ કે નવરાત્રી છે કે કોઈ પ્રસંગ ગણપતિજીના જે ઉત્સવો હોય છે જ્યાં ભીડભાડવાડી જગ્યા છે ત્યાંથી આ મોબાઈલની ચોરી કરી અને અલગ અલગ જગ્યાએ વેચતા હતા એમાંથી એમનો સંપર્ક થયો છે કે જેઓ ધીરજ રવિન્દ્રભાઈ જોપે છે જેઓ ની ઉંમર પચીસ વર્ષ છે અને જેઓ એરલાઇન્સમાં જોબ પણ કરે છે અને એમણે એન્જિનિયરિંગનો અભ્યાસ કરેલો છે એમણે ઇલેક્ટ્રોનિક એક્સપર્ટ છે તેઓ અને એરક્રાફ્ટ મેન્ટેનન્સ એન્જિનિયરિંગમાં કામ કરે છે જે આ ધીરજ છે તે અને છેલ્લા એક વર્ષથી એમને દિલ્હીથી અહીંયા એરલાઇન્સમાં ટ્રાન્સફર થઈ હતી સુરત એરપોર્ટ ખાતે ધીરજ જોબ કરે છે છેલ્લા એક વર્ષથી આજે બંને આરોપી છે રવિ રુમાલભાઈ રાજનાથ અને સંતોષ ઉર્ફે લવડા જેઓ બહારથી આવી ચોરી કરી અને મોબાઈલ આજે એન્જિનિયર છે ધીરજ જોપે એમને આપતા હતા ધીરજ જોપે વિવિધ ટૂલ્સનો ઉપયોગ કરી જેમ કે ઓનલાઈન પણ ટૂલ્સ છે બીજા એ ટૂલ્સ ખરીદી અનલોક ટૂલ્સ છે જેમાં સેમ એફડબ્લ્યુ ટૂલ્સ છે અને થ્રી ટૂલ્સ પણ એમના લેપટોપમાંથી મળી આવે છે પોલીસને તપાસ દરમિયાન વિવિધ ટૂલ્સનો ઉપયોગ કરી અને ફોનને અનલોક કરવો એના વિવિધ સ્પેર પાર્ટ્સ લેવા મધર વિવિધ સ્પેર પાર્ટ્સ અલગ કરવા મધર બોર્ડ અલગ કરવું એ બધા નાના નાના સ્પેર પાર્ટ્સ અલગ કરી અને વિવિધ માર્કેટમાં પણ એ વેચતા હતા અને કોઈ ગ્રુપ હોય વોટ્સઅપ ગ્રુપ્સ જેમાં કોઈ પોતાની ડિમાન્ડ મૂકે કે મારે મોબાઈલનો આપ સ્પેર પાર્ટની જરૂર છે કે મધર બોર્ડની જરૂર છે કે બીજા કોઈ સ્પેર પાર્ટની જરૂર છે તો એનો કોન્ટેક્ટ કરી અને આ ધીરજ ઉર્ફે રવિન્દ્રભાઈ જોકે છે એમને પ્રોવાઈડ કરતા હતા પોલીસને ઇન્ફોર્મેશન મળી હતી કે આ ધીરજ રવિન્દ્રભાઈ જોકે જેવા એન્જિનિયર છે અને આ કામ કરી રહ્યા છે ત્યારે પોલીસે એમના ઘરે જઈને સર્ચ કરતા આશરે સાડી બસો જેવા અઢીસો જેવા મોબાઈલ એમના ત્યાંથી મળ્યા છે અને પોલીસે કબજે કર્યા છે અને આરોપીને પણ અમે અટક કર્યા છે બસો ને ચોસઠ જેવા મોબાઈલ અમને મળ્યા છે ત્યાંથી પ્રાઈમરી માં જ્યારે આરોપીને પૂછપરછ કરી ત્યારે એનું કેવું એવું છે કે જે રીતે એને એન્જિનિયરિંગ કર્યું છે અને આ રવિ અને સંતોષના કોન્ટેક્ટમાં આવ્યા હતા અને કરતા હતા એજ્યુકેશન માટે પણ એમને પૈસાની જરૂર હતી ઓલરેડી તેઓ એન્જિનિયર છે પરંતુ એમને પૈસાની જરૂર હોવાથી એમણે આ કામ કર્યું હતું એવું જણાવે છે અ રૂપિયા કેટલા લેતા હતા એ વિવિધ ડિફરન્ટ ડિફરન્ટ જેવી લોકોની જરૂરિયાત હોય એ મુજબ એમની પાસેથી પૈસા લેતો હતો પરંતુ આઈફોન અનલોક અને સેફ હોવા છતાં પણ જે મેં કહ્યું એમના ટૂલ્સ છે એ ટૂલ્સની સાથે કામ કરી અને પછી ટૂલ્સ થી અનલોક કરતા હતા પાસવર્ડ કોઈ નાખવા તો શું કરું પાસવર્ડ ખોલી નાખવા માટે થઈને જે મેં કીધું એ ટૂલ્સ નો યુઝ કરી અને મોબાઈલ નો પાસવર્ડ ખોલી અને પછી આખું હાર્ડવેર પણ એ અલગ કરી અને સ્પ્રેડ પાર્ટ અલગ કરતા હતા એન્જિનિયરિંગ છે અને એન્જિનિયર છે પોતે અને લાંબા ટાઈમથી જોબ કરે છે એટલે અરાઉન્ડ પચાસ થી સાઠ હજાર જેવો એમનો પગાર છે હા એની ટ્રાન્સફર અહિયાંથી પહેલા અહીંયા જોબ કરતો હતો અને ત્યાંથી દિલ્હી અમને ટ્રાન્સફર થઈ હતી ને દિલ્હી પાછો અહીંયા છેલ્લા એક વર્ષથી એપ્રિલ બે હજાર ચોવીસ થી સુરત એરપોર્ટ પર કામ કરે છે બહુ ટાઈમ પહેલા જયારે એક વર્ષ દિલ્હી અમૃત આરોપીની જે ટ્રાન્સફર થઈ એ પહેલા જયારે એને જરૂર હતી સેકન્ડ મોબાઈલની ત્યારે એ ત્યાં માર્કેટમાં ગયો હતો જ્યાં સેકન્ડ ના મોબાઈલ મળે છે અને એ માર્કેટમાં જ એને રવિ રૂમાલ હર્જન્ટ અને સંતોષ ઉર્ફ્રેલ લંગડા ભાઉભાઈ ગાયકવાડની મુલાકાત થઈ હતી ના એ મોસ્ટલી આ બધું કામ એમના ઘરેથી કરતા હતા પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશનમાં